શાસ્ત્ર કહે છે સત્કર્મ પૂરું ક્યારે થાય? તો કે બ્રાહ્મણોને દક્ષિણા આપો, આપણી બેન દીકરી ફૈબાને કંઈક દો, ગાયને કંઈક નાખો, નીણ નાખો, તો જ સત્કર્મની પૂરેપૂરું આપણને ફળ મળે છે. આજે હોતે આપણે ત્યાં નિયમ છે, યજ્ઞ પૂરો થાય, સત્યનારાયણની કથા પૂરી થાય ને એટલે બ્રાહ્મણ દેવતા કે એ છેડા છેડી છોડો અને બેનને કાંઈક. આજે હોતે નિયમ છે હો. આ છેડા છેડી બાંધવાનો નિયમ ખાલી આપણા ગુજરાતીમાં જ છે હો, બીજે ક્યાંય નથી. મરાઠીમાં નહીં, પંજાબીમાં ક્યાંય નહીં. બોલો, આપણા ગુજરાતીઓ, કારણ કે આપણા ગુજરાતીઓ પૂજા કરતા કરતા બીડી પીવા વ્યા જતા પેલા. હે હે મારવાડી में હે, અચ્છી બાત હે. તો તમારામાં એવું જ હશે. હા હા, વાસ્તવમાં ગ્રંથિ બંધનનો નિયમ છે ને શાસ્ત્રમાં નથી, પણ એટલા માટે ગ્રંથિ બાંધે કે હખણો બેઠો રે બે ચાર કલાક. ગ્રંથિ ક્યારે બાંધવી જોઈએ? તો કે જ્યારે લગ્ન થાય ત્યારે. અને બીજું, કોઈ એવો યજ્ઞ થાય જેમાં ત્રણ દિવસ કરતા વધારે લાગવાના હોય એમાં ગ્રંથિ બંધન થાય. બાકી સત્યનારાયણની કથાને ગ્રંથિને છેડા છેડીને કાંઈ લાગે વળગે નહીં હો. આ બધા બ્રાહ્મણ દેવતા બેઠા જ છે, પૂછી જ લેજો તમે. પણ કાંઈ વાંધો નહીં, તમે બાંધો તો એ બાને તમારી બેનને કંઈક દેવા હે, એમાં કઈ ખોટું નથી.